તો 24 કલાક કેટલા તાલુકામાં કેટલો વરસાદ ખાબક્યો છે તે પણ એલઈડીના માધ્યમથી જોઈએ કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે. વાત કરીએ મહેન્દ્રડાની, તો મહેન્દ્રડામાં 13.31 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં ખાબક્યો છે. તો અલગ અલગ વિસ્તારમાં જે વરસાદ છે તે ખાબક્યો છે. આ સાથે જ કેશોદમાં 11.22 ઇંચ જે વરસાદ છે તે છેલ્લા 24 કલાકમાં ખાબક્યો છે. અલગ અલગ વિસ્તારમાં વરસાદ. આગળ વાત વંથલીની, તો વંથલીમાં 13.39 ઇંચ જે વરસાદ છે તે ખાબક્યો છે. એક સાથે 5 વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેને લઈ અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ. પોરબંદર કે જ્યાં 10.24 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં ખાબકતા પોરબંદરમાં પણ જળબંબાકારની સ્થિતિ છે. જમીન ત્યાં જળની સ્થિતિ પોરબંદરમાં પણ છે. ગણદેવીની આગળ વાત કરીએ તો ગણદેવીમાં પણ 9.21 ઇંચ જે વરસાદ છે તે ખાબક્યો છે. કપરાડાની વાત કરીએ તો કપરાડામાં પણ 8.27 ઇંચ જે વરસાદ છે જે ખાબક્યો છે, જેને લઈ કપરાડાના માર્ગો પણ વરસાદી પાણીમાં ગરકાવ થયા છે, જળમગ્ન વિસ્તારો થયા છે. માણાવદરની વાત કરવામાં આવે તો માણાવદરમાં 8.23 ઇંચ જે વરસાદ છે તે ખાબક્યો છે. વાત ચીખલીની, તો ચીખલીમાં પણ 8.3 ઇંચ વરસાદ ખાબકતા માર્ગો જળમગ્ન થયા છે, લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કુતિયાણાની વાત કરવામાં આવે તો કુતિયાણામાં પણ 7 ઇંચ જેટલો વરસાદ, એટલે કે 6.93 ઇંચ વરસાદ કુતિયાણામાં ખાબક્યો છે. હજુ પણ આગામી દિવસોમાં વરસાદી સિસ્ટમ સક્રિય હોવાને કારણે હાલાકી પડશે, મેઘરાજા ભૂક્કા બોલાવશે. રાણાવાવમાં પણ 6.69 ઇંચ વરસાદ જે છે તે ખાબક્યો છે. ડોલવણની વાત કરવામાં આવે તો ડોલવણમાં 6.61 ઇંચ વરસાદ જે છે તે ખાબક્યો છે. હજુ પણ આગામી દિવસોમાં મેઘરાજા જે છે તે ભૂક્કા બોલાવશે. અલગ અલગ વિસ્તારમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યા છે. એક સાથે 5 વરસાદી સિસ્ટમ સક્રિય થતા હજુ પણ મેઘરાજા અલગ અલગ વિસ્તારને ગમરોળશે. નવસારીમાં 6.61 ઇંચ વરસાદ જે છે તે છેલ્લા 24 કલાકમાં ખાબક્યો. જલાલપોરની વાત કરવામાં આવે તો જલાલપોરમાં પણ 5.98 ઇંચ જે વરસાદ છે તે ખાબક્યો. ખેરગામની વાત કરવામાં આવે તો ખેરગામમાં 5.94 ઇંચ જે વરસાદ છે તે ખાબક્યો છે. ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ છે. વરસાદી પાણીમાં અનેક વિસ્તાર ગરકાવ થયા છે. તાલાલામાં પણ 5.67 ઇંચ વરસાદ ખાબક્યો. આ સાથે જ ઉપરવાસમાં પણ ભારે વરસાદને કારણે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂર છે. પારડીની વાત કરવામાં આવે તો પારડીમાં છેલ્લા 24 કલાકમાં 5.39 ઇંચ જે વરસાદ છે તે ખાબક્યો. માંગરોળમાં 5.31 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં ખાબક્યો છે. હજુ પણ આગામી દિવસોમાં મેઘરાજા રાજ્યને ગમરોળશે. અલગ અલગ વિસ્તારમાં વરસાદ ખાબકશે. ભાવનગરના મફવાની વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં 5.31 ઇંચ વરસાદ ભાવનગરના મફવામાં ખાબક્યો. વાપીની વાત કરવામાં આવે તો વાપીમાં 5.12 ઇંચ વરસાદ ખાબક્યો છે. હજુ પણ દક્ષિણ ગુજરાત માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અલગ અલગ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ઉમરગામની વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં ઉમરગામમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો. આજે તમામ જે આંકડા છે તે છેલ્લા 24 કલાકના છે. સુરતના મફવાની વાત કરવામાં આવે તો સુરતના મફવામાં 4.96 ઇંચ જે વરસાદ છે તે ખાબક્યો છે.